દબાણ શાખા દ્વારા વહીવટી વોર્ડ ચૌદ, દસ અને છ વિસ્તારના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. VADODARA મહાનગરપાલિકાની દબાણ શાખાએ આજે મંગળ બજાર, મદન ઝાપા રોડ વિસ્તારમાં દબાણો હટાવી ત્રણ ટ્રક ભરીને માલ સામાન જપ્ત કર્યો હતો. વોર્ડ નંબર ચૌદમાં લહેરીપુરા મંગળ બજાર, વોર્ડ નંબર છ અને વોર્ડ નંબર દસના રોડ રસ્તાના બંને બાજુના કાચા પાકા દબાણો પાલિકાની દબાણ શાખાએ દૂર કર્યા હતા. વહીવટી વોર્ડ નંબર છ વિસ્તારમાં અડાણિયા પુલથી ઠેકરનાથ મંદિર સુધીના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. પોલીસની ટીમ સાથે રાખી દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. દબાણ શાખા દ્વારા ગેરકાયદેસર દબાણો કરનારને ફરીવાર દબાણ નહીં કરવા અંગે ખાસ ચીમકી આપીને દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી. રસ્તા પરના દબાણના કારણે વાહન ચાલકો, રાહદારીઓને તકલીફોનો સામનો કરવો પડતો હતો. દબાણ શાખાએ કેટલાક પરચુરણ સામાન જપ્ત કર્યો હતો અને દંડનીય કાર્યવાહી કરી હતી.
હા, VADODARA મહાનગરપાલિકામાં આવેલ વોર્ડ વહીવટી વોર્ડ છ વિસ્તારના અડાણિયા પોલથી લઈ અને ઠેકરનાથ મંદિર સુધી જે દુકાનદારો દ્વારા જે દબાણ રોડ ઉપર કરવામાં આવેલા છે એ લોકોને હટાવવાની કામગીરી અને પેનલ્ટીની પણ અમે કાર્યવાહી કરેલી છે.
કેટલા દુકાનદારો દંડિત કર્યા છે? કેટલો દંડ અત્યાર સુધી વસૂલ કર્યો છે?
અત્યારે બારથી તેર હજાર રૂપિયા દંડ વસૂલ કર્યો છે અને લગભગ સાતેક જણ હશે દુકાનવાળા કે જે દેખાઈ આવ્યા છે રોડ ઉપર. હટાવવાની કામગીરી હોવા છતાં જે લોકો નથી હટાવ્યા એ લોકોને પેનલ્ટી કરી છે.
શું મુદ્દામાલ જપ્ત કર્યો છે?
એક કેબિન કર્યું છે અને પરચુરણ થોડા ઘણો સામાન જપ્ત કર્યો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.